નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે કામોના ચર્ચા કરી તેના પર મંજૂરી મેળવવા માટેની સભા મળી હતી, જેમાં નાગરિકોને પડતી સમસ્યાઓ અંગે પણ ચૂંટાયેલા શાસક પક્ષ ભાજપ અને વિપક્ષ કોંગ્રેસના સભ્યોએ તંત્રનું ધ્યાન દોર્યું હતું. સભાની શરૂઆતના ઇલેક્શન વોર્ડ નંબર તેરના કોર્પોરેટર બાળુ સુર્વે તેમના મત વિસ્તારમાં દૂષિત પાણી અંગે રજૂઆત કરી. સાથે જ બીજી બાબત બાકી નાણાંના વસૂલાતની કરી. સામાન્ય નાગરિકના નાણાં બાકી હોય તો પાલિકા ત્વરિત કડક કાર્યવાહી કરે છે, તો પછી ઉદય એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ન્યૂ એરા સ્કૂલના બાકી બેતાલીસ કરોડ રૂપિયાની બાકી વસૂલાત કેમ નથી કરતી તે મુદ્દો પણ ઉઠાવ્યો હતો. ઇલેક્શન વોર્ડ નંબર એકના કોંગી કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ ગૌરવ પથનો મુદ્દો સભા સમક્ષ ઉઠાવ્યો હતો. ઇલેક્શન વોર્ડ નંબર સોળના કોંગી સિનિયર કોર્પોરેટર ચંદ્રકાંત શ્રીવાસ્તવે તેમના વોર્ડમાં હજુય વોર્ડ ઓફિસ નથી તે મુદ્દો ઉઠાવ્યો, તો સાથે સાથે ગરીબોને લારી ગલ્લા ઉઠાવી હેરાનગતિ થતી હોવાની વાત કહી અને માલે તુજારોને માત્ર નોટિસ અપાઈ છે તેમ જણાવ્યું. જ્યાં ભાજપના ઇલેક્શન વોર્ડ નંબર સોળના કોર્પોરેટર સ્નેહલ પટેલે પણ સૂર પુરાવ્યો હતો. આજની સભામાં શાસક તેમજ વિપક્ષના કોર્પોરેટરોએ અધિકારો સાંભળતા નથી, કામ નથી કરતા તેમજ ફાઇલો ખોવાઈ જાય છે તેવી અનેક બાબતો ઉઠાવી હતી. ઇલેક્શન વોર્ડ નંબર છના ભાજપના કોર્પોરેટર અને સ્થાયીના સભ્ય હેમિસા ઠક્કરે ચાર ઝોનમાં ચાર પાર્ટી પ્લોટ બનાવવાનો મુદ્દો ઉપાડ્યો અને હજુ કામગીરી ન થતા રોષ ઠાલવ્યો હતો. આ સામાન્ય સભામાં વિપક્ષ અને શાસક પક્ષના કાઉન્સિલર દ્વારા ઉઠાવવામાં આવેલ સવાલો અંગે મેયર પિંકીબેન સોનીએ જણાવ્યું કે આ મુદ્દે તમામ તપાસ કરવામાં આવશે અને યોગ્ય રીતે કાર્યવાહી થાય અને લોકોને તકલીફ ન પડે તે બાબતનું પણ ધ્યાન રાખવામાં આવશે. તો વિપક્ષના નેતા અમીબેન રાવતે પણ ઘણા મુદ્દે રજૂઆતો કરી. ખાસ કરીને સિટી બસના કોન્ટ્રાક્ટના પાલિકાને લેવાના થતા બેતાલીસ કરોડ મુદ્દે અગાઉની સભામાં તેમણે રજૂઆત કરી હતી અને આ કાર્યવાહી કેટલે પહોંચી તેનો જવાબ માંગ્યો હતો, પરંતુ હજી સુધી તેનો જવાબ ન મળતા આ સભામાં પણ આ પૈસાની રિકવરી ક્યારે કરવામાં આવશે તે મુદ્દે કમિશનરનું ધ્યાન દોર્યું હતું. સામાન્ય સભાના અંતે કામોને વિવિધ વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી, જેમાં અમુક કામોને શાસક પક્ષ વધુ મતેથી મંજૂરી આપવામાં આવી હતી.
બેન, આપણી બીજી બી એક રજૂઆત હતી, શું ખાસ રજૂઆત હતી?
કોર્પોરેશનના વિવિધ પ્લોટ્સ પર જ્યાં કોર્પોરેશનને ડેવલપમેન્ટના કામ કરવા છે ત્યાં લગભગ બે હજારને સાઠ સ્લમ્સ ઘરો આવેલા છે સ્લમ વિસ્તારમાં, જેને ડિમોલિશ કરવાની દરખાસ્ત આજે ચડેલી. ડિમોલિશ કરીને આરએવાય અને બીએસયુપીના જે પડતર મકાનો છે એમાં આપવાની વાત છે. હવે બીએસયુપીને આરએવાયની જે ઓરિજિનલ યોજના છે એ ગાઈડલાઇન પ્રમાણે જે લાભાર્થી છે તેમનો ફાળો એકવીસ હજાર રૂપિયા ઇનિશિયલી છે ને પછી હપ્તેથી સાડા છ લાખનું મકાન. પણ હવે એકચ્યુઅલ મકાનની કોસ્ટ ભ્રષ્ટાચાર ડિલેની કારણે વધી ગઈ છે, મકાનની ક્વોલિટી ડિટોરિએટ થઈ ગઈ છે. ત્યારે આ રીતના બે લાખ સોળ હજાર ને બે લાખ એકસઠ હજારની જે દરખાસ્ત ચડી છે લાભાર્થીના ફાળાની, એનો અમે વિરોધ કર્યો છે. અમારી માંગણી છે કે હવે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પીપી ધોરણે જેમ સયાજી સંજયનગરમાં, સહકારનગરમાં, કલ્યાણ કલ્યાણનગરમાં બધે જે રીતના તમે ફ્રી ઓફ કોસ્ટમાં મકાન પીપીપી ધોરણે આપ્યા, એ જ રીતના પીપીપી ધોરણે આ લોકોને બી મકાન બનાવીને આપવા જોઈએ, જેથી કરીને એ લોકો ઘર વિહોણા ના થાય. એક સ્લમમાં રહેતા વિસ્તારના નાગરિકની પાસે જો અઢી લાખ રૂપિયાની લોન લેવાની કેપેસિટી હોય તો ત્યાં રહે જ શું કામ? કોર્પોરેશન એ લોનમાં ગેરંટીયર બનવા બી હવે રેડી નથી, ત્યારે આ લોકોને ચોક્કસ ઘર તોડ્યા પછી ઘર વિહોણા થઈ જશે તે રીતની પરિસ્થિતિ આવશે, કારણ કે તે લોકો ઘર બાય નહીં કરી શકે. તો માનવતાના ધોરણે એ લોકોને પીપીપી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ફ્રી ઓફ કોસ્ટ અથવા તો આરએવાય બીએસયુપી યોજનામાં જે નજીવા ફાળાથી એમને મકાન મળતું હતું ને હપ્તા મળ ભરવાના આવતા હતા, એ રીતના આપવામાં આવે એવી અમારી દરખાસ્ત હતી, જે બહુમતીના જોરે ભારતીય જનતા પાર્ટીએ ફગાવી દીધી.
તમે બી એક રજૂઆત કરી છે, ખાસ શું રજૂઆત છે?
Vadodara શહેરને ઈવી વ્હીકલ્સ માટે રેડી કરવાની વાત છે. ઈવી વ્હીકલ્સ જે પ્રમાણે અત્યારે માર્કેટમાં એનો ઉપાડ છે અને ચાર્જિંગ સ્ટેશન્સ જે કોમર્શિયલી વાયેબલ પ્રોજેક્ટ હોય તો જ દરેક જગ્યાએ હોટલ્સ પર, પ્રાઇવેટ કેફેમાં ને બધે ચાર્જિંગ સ્ટેશન ખુલી રહ્યા છે. ઇન that case કોર્પોરેશને EV ready કરવાની કેટલી જરૂર છે એ પહેલો તો સવાલ ઊભો થાય છે. ક્રિટિકલ લોકેશને ઈવી ચાર્જિંગ સ્ટેશન હોવા જોઈએ, વાત સાચી છે, પણ જો વાયેબલ પ્રોફિટેબલ પ્રોજેક્ટ હોય તો in that case tendering system હોવી જોઈએ અને ટેન્ડર કરીને જે બેસ્ટ ડીલ આપે એમને કામ આપવું જોઈએ. પણ એટીએલના કે અડાની લિમિટેડના કેસમાં સામેથી મ્યુનિસિપલ કમિશનરશ્રીએ એમની પાસે ઓફર મંગાવી છે અને લગભગ એક લાખ ચોરસ ફૂટ જમીન ફ્રી ઓફ કોસ્ટ પીપીપી ધોરણે એમને ચાર્જિંગ સ્ટેશન બનાવવા આપવાની. એમાં કોર્પોરેશનની સાથે થોડુંક શેરિંગનો કમ્પોનન્ટ ચોક્કસ છે, પણ જો ઓપન ઓફર આવત તો એ વધી જાત. સેકન્ડલી, આ તમામ ક્રિટિકલ લોકેશન, એરપોર્ટ હોય, સયાજીનગર ગૃહ હોય, ગાંધીનગર ગૃહ હોય કે રેલવે સ્ટેશન હોય કે કમાટીબાગ હોય, આ તમામ જગ્યાએ ચાર્જિંગ સ્ટેશન એટલે પ્રાઇમ લોકેશને જે જમીન આપશે, એક મોનોપોલી બી થઈ જશે અને નાગરિકો મજબૂર થશે કે જે ચાર્જ લે એ ચાર્જે ત્યાં ચાર્જિંગ કરાવવું પડે. ઇન that case આ મોનોપોલી તોડવા માટે અમે ડિમાન્ડ કરેલી કે જે એનર્જીની કોસ્ટ હોય એના પર અમુક ટકા બેનિફિટ પ્રોફિટ લઈ શકે એમના એક્સપેન્સીસ માટે, એ રીતનું કંઈ ક્લોઝ આવવો જોઈએ અને જમીનનું ભાડું કોર્પોરેશને માર્કેટ રેટે એમની પાસે પાછું વસૂલવું જોઈએ. આ તમામ મુદ્દા સાથે અમે દરખાસ્ત ચડાવેલી, પણ બહુમતીના જોડે અનફોર્ચ્યુનેટલી મહાનગર સેવા સદન ભારતીય જનતા પક્ષે એને મંજૂર કરી છે.
ના, એવી ચીમકી આપવામાં આવી હતી કે જો નહીં આવે તો સભામાં બેસી જવામાં આવશે તમારે.
વાત સ્માર્ટ સ્માર્ટ સિટી અંતર્ગત જે બસ વિનાયક લોજિસ્ટિક્સની બસ ચાલે છે એના બાબતે છે. એમાં લગભગ બેતાલીસ કરોડની રિકવરી નીકળે છે. એ બાબતે અમે છેલ્લા દોઢ વર્ષથી પત્ર લખ્યો છે, ઇન્ક્વાયરી ચાલુ છે, રિકવરી કરીશું એ વાતના અમને દરેક સભામાં આશ્વાસન આપવામાં આવે છે, પણ આજ દિન સુધી નક્કર ઠોસ પગલાં લેવામાં નથી આવ્યા. ત્યારે અમને મજબૂરીમાં કહેવું પડ્યું છે કે નેક્સ્ટ સભા પહેલાં જો આ બાબતે રિપોર્ટ લઈને એક્શન નહીં લેવામાં આવે તો અમે આગલી સભામાં આ બાબતે ધરણા કરીશું.
બેન, કેટલા?
અ, ઘણા મુદ્દે ચર્ચા કરવામાં આવી છે. શું અગત્યના મુદ્દા હતા? કયા કામોને સર્વથી સર્વસંમતિથી મંજૂરી આપવામાં આવી છે?
આજે પાલી વડોદરા મહાનગરપાલિકાની સભા દરમિયાન રેગ્યુલર અગિયાર કામો હતા, જેમાં નવીન એક એમ કુલ બાર કામોનું આજે સભામાં લેવામાં આવ્યા હતા. જેમાં એક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ Vadodara ખાતે આવનાર કોમ્પેક્ટ બાયોગેસ માટે Vadodara શહેરમાંથી દૈનિક જનરેટ થતા સોલિડ વેસ્ટમાંથી સો સેન્ટીગ્રેડેડ ત્રણસો પચાસ મેટ્રિક ટન ઓર્ગેનિક સોલિડ વેસ્ટને કોમ્પ્રેસ્ડ બાયોગેસ યુનિટ માટે ફીડ સ્ટોક તરીકે સોલિડ કન્ટેન્ટ અને ઓર્ગેનિક ઓર્ગેનિક કન્ટેન્ટના પ્રમાણ આધારિત રૂપિયા એંસી મેટ્રિક ટનના ભાવે દસ વર્ષના સમયગાળા માટે સપ્લાય કરવા માટે કરાર સાથે મંજૂરી કરવામાં મંજૂરી આપવામાં આવી છે. અને બીજું આપણે Adani total engineering e mobility limited દ્વારા લગભગ ચોવીસ જેટલા ઈ ચાર્જિંગ સ્ટેશનનું ચોવીસ જેટલા ઈ ચાર્જિંગ સ્ટેશનની મંજૂરી આપવામાં આવી છે, જેમાં સદર ચાર્જિંગ સ્ટેશનના વીજ વપરાશના એક યુનિટ દીઠ રૂપિયા એક પોઈન્ટ પચાસ પ્રથમ છ વર્ષને બદલે યુનિટ દીઠ આઠ પોઈન્ટ બ્યાસી ટકા પ્રથમ છ વર્ષ અને ત્યારબાદ વીજ વપરાશના એક યુનિટ દીઠ રૂપિયા બેના બદલે યુનિટ દીઠ અગિયાર પોઈન્ટ છોતેર ટકા બાકીના વર્ષ માટે વડોદરા મહાનગરપાલિકાને રેવન્યુ શેરિંગ પેટે આપવાના રહેશે. આ દરખાસ્ત વોટિંગ દ્વારા બહુમતીથી પાસ કરવામાં આવી છે.
બેન, વિપક્ષ અને શાસક પક્ષના કાઉન્સિલરો પાણી માટે બૂમ પાડી રહ્યા છે. કાળું પાણી આવે છે, ગંદુ પાણી આવે, પ્રેશરથી ઓછું આવે છે. ક્યાં કમી રહી ગઈ હોય એવું લાગી રહ્યું છે?
એ પાણીનો જે વિષય લેવામાં આવ્યો ત્યાં કામગીરી ચાલુ જ છે અને કમિશનરશ્રી દ્વારા જવાબ પણ આપવામાં આવ્યો કે ત્યાં કામગીરી ચાલુ છે, ચાલી રહેલ કામગીરી છે.
પૂર્વ ભાજપના કાઉન્સિલર છે, તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે પૂર્વ કાઉન્સિલર અહીંયા બેસીને કોર્પોરેશનનું હિત કરતા હોય તેવા આક્ષેપ છે, કેમેરા લગાવવાની માંગ કરી રહ્યા છે. આ બાબતે આપનું શું માનવું છે?
એવા કોઈ આક્ષેપ કરવામાં આવ્યા છે છતાં એ વિશેની જાણકારી માહિતી મેળવવામાં આવશે. ખરેખર એવું કોઈ કોઈ તથ્ય છે કે નહીં એ વિષયમાં એ માહિતી મેળવવામાં આવશે.
વાસ તળાવ બાબતે વારંવારની રજૂઆત છે, હજુ કામ ચાલુ નથી થયું.
વાસ તળાવને ખાલી કરવાની કામગીરી ચાલુ જ છે અને આખું આખે આખું તળાવ ખાલી કરવાનું હોય એટલે મોટર અને પંપ વગેરે જે સતત અમુક કલાક સુધી ન ચલાવી શકાતા હોય એની પણ કોઈક લિમિટેશન્સ હોય છે. બાકી આ તળાવને આખું કમ્પ્લીટ આખે આખું ખાલી કરી અને પછી એના બ્યુટિફિકેશન માટેનું આખું કામગીરી કરવામાં આવનાર છે, તેથી ખાલી કરવાની કામગીરી ત્યાં ચાલુ જ છે.
બેન, સ્થાયી સમિતિના સભ્ય અને કોર્પોરેટર દ્વારા એક રજૂઆત કરવામાં આવી છે પાર્ટી પ્લોટોને લઈને કે ખાનગી પાર્ટી પ્લોટો દ્વારા વધારે ચાર્જ વસૂલવામાં આવે છે, તો પાલિકા દ્વારા આવા પાર્ટી પ્લોટોનું નિર્માણ કરવામાં આવે, શું?
એ પાર્ટી પ્લોટો માટેની દરખાસ્ત આવેલી છે, જેમાં ચર્ચા વિચારણા ચાલી રહી છે અને એ દરખાસ્ત મૂકવામાં ઓલરેડી બે બે પાર્ટી પ્લોટો માટેની દરખાસ્તો લેવામાં આવેલી જ છે અને એ અંગે આગળ જે પણ નિર્ણય કરવામાં આવશે એ સભામાં પછી આવશે જ આગળ સમય જતાં.
બેન, દબાણ મુદ્દે બી કાઉન્સિલરે રજૂઆત કરી છે કે કરોડપતિના દબાણો હટતા નથી અને સ્થાનિક જે ગરીબ લોકો હોય છે તે લોકોના દબાણ હટી જાય છે.
દબાણ મુદ્દે જે પણ રજૂઆત કરવામાં આવી છે તેની પણ માહિતી એમના પાસેથી લઈ અને તે અંગેની તપાસ કરવામાં આવશે.
બેન, છેલ્લો સવાલ એક, વિપક્ષના નેતાનો આક્ષેપ છે, એમને જે જવાબ માંગ્યા છે જે સિટી બસને લઈને એ તેમના જવાબ મળતા નથી અને ફ્લોર પર બેસવાની પણ એમણે ચીમકી ઉચ્ચારી છે, શું કહેશો?
એમના દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે, કમિશનર દ્વારા એને નોટડાઉન પણ કરવામાં આવી છે અને એ વિષય અંગે પણ એમના દ્વારા માહિતી મેળવી અને એ અંગે જે પણ યોગ્ય લાગશે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે.